હલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, ચટાકોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છીએ દેસી તૂમડીનું શાક. આ એક ખૂબ જ હેલ્ધી અને સરળ રીતે બની જતું શાક છે. અને હા, જે કોઈ આ તૂમડીનું શાક નથી ખાતું એને પણ આ શાક બહુ જ ભાવશે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ આ શાક સારી રીતે ખાઈ શકશે. તો સૌથી પહેલાં આપણે લઈશું દેસી તૂમડી. એને સારી રીતે છાલ પીલ કરી લઈશું અને થોડા મોટા પીસીસ કરીશું, કેમ કે આ તૂમડીને આપણે કુકરમાં બાફવાના છે. તૂમડીના સારા એવા પીસીસ કરીને કુકરમાં ભરી લઈશું. એના પછી આપણે એમાં 1 કે 2 બટેકા આપણી ઈચ્છા મુજબ એડ કરી શકીએ છીએ. એના પછી બીટ, જો ભાજીનો કલર આપણે લાવવો હોય તો થોડું બીટ એડ કરી શકીએ. ફ્લાવર એડ કરીશું અને પછી આ બધું જ શાક સારી રીતે ધોઈ લઈશું. બીટ અને રીંગણ આ ઓપ્શનલ વસ્તુ છે, મેં એડ નથી કરી, પણ આ નાખવાથી પણ શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. આ બધું જ શાક એકવાર સારી રીતે ધોઈ લઈશું અને પછી એને કુકરમાં 2 ચમચી મીઠું અથવા સ્વાદાનુસાર મીઠું એડ કરીને બાફવા માટે મૂકી દઈશું. આ કુકરમાં આપણે 2 સીટી વગાડવી પડશે, જેથી કરીને શાક બહુ જ સારી રીતે બફાઈ જશે. ત્યાં સુધી આપણે બાજુમાં વેજીટેબલ્સની તૈયારી કરી લઈએ, જેમાં આપણે જોઈશે ડુંગળી, ટમેટાં, ધાણા, લીંબુ, આદું અને મરચાં. આ બધી જ સબ્જી સારી રીતે ચોપ કરી લઈશું. ડુંગળીને મેં ચોપરમાં સ્વિચ કરી છે, જેથી કરીને એનું ઝીણું કટિંગ આપણે કરી શકીએ, કેમ કે આપણું જે આ શાક બનશે એ કટકા જેવું નહીં હોય, પણ જે ભાજી આવતી હોય છે, આપણે પાઉંભાજી સાથે ખાતા હોઈએ છીએ એવું હોય છે. એનો વઘાર પણ આપણે બિલકુલ એ જ રીતે કરીશું, જેથી કરીને દરેક લોકોને આ સબ્જી ભાવે. બાકી જનરલી આ તૂમડીનું શાક કોઈને ભાવતું નથી. હવે આપણે લસણને ટીચી લઈશું. લસણમાં આપણે થોડું લાલ મરચું, હિંગ અને ધાણા જીરું અને થોડું મીઠું નાખીને એને સારી રીતે કૂટી લઈશું. એટલે આપણી આદુ, લસણ, મરચાંની પેસ્ટ તૈયાર થઈ જશે. આ પેસ્ટથી આપણા જે શાકનો કલર છે એ ખૂબ જ સરસ આવશે. ત્યાં સુધીમાં આપણે બાજુમાં એક ટમેટું કાપી લઈશું, એને બી ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. આ રેસીપીમાં આપણે મીડિયમ સાઇઝના 3 ટમેટાં અને જો નાની સાઇઝના હોય તો 4 ટમેટાં જોઈશે. હવે આપણું દરેક શાક સરસ રીતે કપાઈને તૈયાર થઈ ગયું છે. ત્યાં સુધીમાં આપણી ભાજી પણ સરસ રીતે બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
હવે આ ભાજીને આપણે સારી રીતે મેશરથી મેશ કરી લઈશું. 3થી 5 મિનિટમાં આ સારી રીતે મેશ થઈને તૈયાર થઈ જશે. હવે આપણે બીજી બાજુ વઘારની તૈયારી કરી લઈશું. એક પેન લઈશું અને એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. જીરું અને હિંગ એનાથી આપણે ભાજીનો વઘાર કરીશું. હવે એમાં થોડી હળદર એડ કરીશું અને પછી આપણે તૈયાર કરેલી આદુ લસણ મરચાંની પેસ્ટને એડ કરીશું અને સારી રીતે સાંતળી લઈશું. આ કરવામાં આપણે 10થી 15 સેકન્ડ લાગશે. આટલું થયા પછી આપણે એમાં પાઉંભાજીનો મસાલો એડ કરીશું, જેથી કરીને તુંબડીના શાકનો જે સ્વાદ છે એ ભાજી જેવો લાગશે. હવે એમાં ટમેટું એડ કરીશું. ટમેટું એડ કરીને આપણે 30થી 40 સેકન્ડ સુધી એને સાંતળી લઈશું. હવે એમાં મીઠું એડ કરીશું અને ફરીથી આપણે 1થી 2 મિનિટ સુધી ટમેટાને સારી રીતે ચડવા દઈશું. સ્વાદ પ્રમાણે સાકર એડ કરીશું, કેમ કે ભાજીનો જે સ્વાદ છે એ ગળપણ, ખટાશ અને તીખાશ આ બધાના બેલેન્સથી બહુ જ સરસ આવે છે. ખાંડ એડ કર્યા પછી આપણે ઝીણી ચોપ કરેલી ઓનિયન એટલે ડુંગળી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જ્યાં સુધી આમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. હવે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર પણ આવી ગયો છે ને તેલ પણ છૂટી પડી ગયું છે. તો હવે આપણે જે બાફેલા શાકભાજી હતા ક્રશ કરેલા એ એડ કરી દઈશું અને સારી રીતે હલાવી દઈશું. આ રીતે હલાવ્યા પછી આ શાકની ચડતા લગભગ 5થી 7 મિનિટ જેવું લાગશે, પણ ધ્યાન રાખવું પડશે કેમ કે આ શાક જ્યારે ઉકળતું હોય છે ત્યારે એમાંથી છાંટા ઉડતા હોય છે, જે ખૂબ જ ગરમ લાગે છે. તો ધ્યાનથી આ સબ્જી બનાવવાની. તમે જોઈ શકો છો, શાકનો કલર ધીમે ધીમે ચેન્જ થઈ રહ્યો છે. હવે શાક એકદમ મસ્ત રીતે ચડી ગયું છે. હવે એમાં થોડું લીંબુ ટેસ્ટ પ્રમાણે એડ કરીશું, કેમ કે થોડી ખટાશ ટમેટાના લીધે ઓલરેડી આવી જ ગઈ છે. હવે તૈયાર છે આપણી તુમડીની ભાજી. તો એને આપણે એક સારા એવા બાઉલમાં સર્વ કરીશું. ઉપરથી કોથમીર નાખીને એને ગાર્નિશ કરી દઈશું. તો મિત્રો, કેવી લાગી આજની રેસીપી? ફરી મળીશું નવી ચટાકેદાર રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.